હા કોણ બોલો શિલ્પાબેન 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 કઈ સમાજ માંથી બોલો મારા કાકા એવું શિલ્પાબેન આપડે કઈ સમાજ માંથી બોલો છો મૂડ તડપડા સમાજમાંથી બોલતો હતા હા મને તડપડા કોણ હા તડપડા હા શિલ્પાબેન બોલો તમારી ઉમર કેટલી શિલ્પાબેન મારી 30 વર્ષની ઉમર છે હાજી બોલો શિલ્પાબેન આગળ હવે મારા રિસ્ટ મારા એકાઈ સતા છે જે કેલે કે ના આપણે રિસ્ટાનું છોટીથી અમે એક ભાઈનો નંબર આયો તો તો કે ના કાલથી કેમ્પિંગ ના ના કાલથી કેમ્પિંગ હે એટલે ઇન્સ્ટાગ્રામ હું જોઈ ને ભાઈ નો નંબર આવ્યો તો પછી એ નંબર મેં આમની મારા કામ જરૂર હતી કારણ કે હું ઘરે જ રહેતી હતી અને મારા હસબન્ડ છે ને એ પીઠાબંધ વાપરી કરે છે મારે એટલે બધું મારે થોડી પૈસા ની જરૂર હતી મદદ થાય એમ કરી નંબર હતો ને તો ઉપર એવું લખેલું હતું હું તો અભાન છું પણ મેં ફોન કરી હિન્દી તો કે બેન તમારે ઘેર ઘેર કામ કરવું હોય તો કે આ પેન્સિલ પેકિંગ કરવા માટે છે ને કે તમને ઘરે ક્યાં બેઠા ગાડી આવી તે અને લઈ જજો તો પછી મેં મારા ઘરવાળા નોકરી છે ને તો મેં ફોન મેં કહ્યું તો કે મેં ફોન કરાય ને પછી આજે મેં ફોન એમને તો પછી એ ભાઈ એવું કહ્યું કે શિલ્પાબેન નો એમનો કહે ને આધાર કાર્ડ ના ફોટો પાડી ને મોકલો કે તો મેં આધાર કાર્ડ અને ફોટો મેં તે મોકલ્યો તો પછી બીજા દિવસ ફોન આવે તો સાતસો રૂપિયા બેન કે આલો કે તો પછી મેં સાતસો રૂપિયા સાતસો રૂપિયા શું તમને સાતસો રૂપિયા ગુગલ પે કરાવ્યું હું મારી જોડે તો નહીં કશું એટલું બધું મારી એક્સેસ છે ને એટલી બધી કેવું હું ગરીબ માણસ છું કામ કરીને મળતા રહી તો એ ભાઈ કેવું કર્યું પછી હે ને અત્યારે કોઈ ફોન કરીને ને તો કે ત્રણ હજાર આપો કે ત્રણ હજાર આપો સાત કલી તમારો માલ આવે છે જેમ કે તો મને હું મને વિશ્વાસ આવ્યો કે મારા ઘર વાળા પછી ફોન કરતી હે તો મેં ઉતી ના પૈસા ને ત્રણ હજાર રૂપિયા ગૂગલ પે કર્યો તો અત્યારે પાછો ફોન કરી શું કે હવે કે બીજા પૈસા આપો કે બીજા પૈસા આપો કે ડોલ ના દીધે પૂરા નહીં કરું મીડિયા તો કે પોલીસ કેસ કરી કે એમ કરીને મને મન મારા ઘરવાળે ને એમ કરે છે શું કાકા એમાં કોઈ ડરવાની જરૂર નથી ફ્રોડ છે એમાં કોઈ સાના રહી જાવ એમાં છે ને એવામાં નહી પડવાનું ઈ ફ્રોડ કંપની હોય છે હાલો નથી એટલે હમણાં ધમકી હલાલ કર તો બેન થઈ ગયા ઉભર્યો હવે ઉભર્યો તમારું નામ શું છે મારું નામ શિલ્પાબેન

નડિયાદ નડિયાદ ઓકે અને હવે તમારે આઠ પછી જે કઈ તમારે ફ્રોડ થયું છે આવું થયું છે એ ઓડિયો વાયરલ થાય તો તમારી મંજૂરી છે ને આમ મારી તો મંજૂરી છે એમ કારણ કે મને ધમકી આ મારા દરેક માણસ ના પૈસા લઈને શિલ્પાબેન હું જેટલું પૂછું એટલું બોલો શિલ્પાબેન ધમકી મારે છે એવા રેકોર્ડિંગ છે તમારી પાસે

હા તો એમાં નહીં પડવાનું કોઈ પણ લલચામણી લોભામણી કોઈ એડવર્ટાઈ તો એમાં બેન નહીં પડવાનું અત્યારે માં સરકારે એડવર્ટાઈઝ પણ આપી છે કે કોઈ છેડિયો કોલ આવે આવા આધાર કાર્ડ માંગે તો નહીં અત્યારે તમે ફોન કરો ને તો પેલી અત્યારે આપડી ભારત સરકારે એડવર્ટાઈઝ કાઢી છે કે ભાઈ કોઈ જજ પોલીસ આવા કોઈ પણ ખોટા ફ્રોડ વિડીયા કોલ આવે તો એનાથી ગભરાવું નહીં આટલા નંબર ઉપર ફોન કરવો એવી એ એવી જાહેરાત પણ સરકારે આપી છે તોય આપડે ફસાય તો શું કરે સરકાર

લાલચ તમારો વિડીયો જોવું તો મને મનસુખ અને ધમકી દે છે હલો મનસુખ કાકા હું શું કહું હું એટલી સોશિયલ મીડિયામાં ઓડિયો પાસ કરશો તો વાંધો નહીં મારા ઘરવાળા નું નામ ના લખો તો ચાલશે હા તમારે ઘર પાસે તો છે ને કરી એનું નામ નો લખવું એટલે ક્યાંક તમે એકલા રહેતા હોય ઘરવાળો ભેગો ગલાય એવું કઈ નથી ને એટલે આધાર કાર્ડ માં તો એમ હું નથી કેતો આ તમારા ઘરવાળા ને બાકાત કરો છો બે જણ ને ભડે તો છે ને હા મમલ ભોડે છે ને બે જણ હા એક નકર ક્યાં કામ એકલા એકલા કઈ કામ લીધું હોય ને પછી ક્યાંક કે બીજી ભવાઈ નથી ને એમ નકર ક્યાં આ ગયા અમે તો ભોરા માર થઈ ગયા કાકા ઓય હા ભોરામ ભોરો છે ભારત દેશમાં હા તું તમારો આભાર છે હા કાઈ મારો બેન મને એના મોબાઈલ નંબર બોલો ને એનો મોબાઈલ નંબર ઉપર આવી ગયો છે નો કાકા હલો સાહેબ નંબર લખો હું આપું છું લખું છું બોલો કઈ બ્યાસી બ્યાસી તેત્રીસ બ્યાસી તેત્રીસ એકાવન ઇઠ્યાસી એકાવન એક્યાસી કઈ પોસઠ કેટલા પોસઠ બોસઠ બોસઠ પોસાટ માં છે છ પાંચ પોસાટ હા પોસાટ હવે મને પોસાટ માં નહીં ખબર પડતી હવે મારે છે ને પોસાટ ને સોસાટ ને એવું મારા આ બાજુ ના હાલે ભાઈ એટલે અમારે છે ને તમારી ભાષા ને અમારી ભાષા થોડી વેગળી પડે એટલે છ ને પાંચ હા એ તો મને ખબર પડી ગઈ હવે મને તમારી ભાષા આવડી ગઈ મારા માતા છે ને એ મારા પણ માં આવે એટલે બધું મને બોલવા સાહેબ હા એટલે તમારી જોડે થયું ને એવું જ મારી જોડે થયું છે

ભાવ ના લાયક ના લાયક આજે મને એવો ભરાઈ ગયો પૈસા મને પાછળ આપે ના આપે મને હે એ ધમકી દે ને એટલે બસ એના બરાબર તમારા ધમકાવ હસબન્ડ ના ફોન આપતા હસબન્ડ મારા હસબન્ડ ને તો એવી કોઈ કોઈ લુત માણસ ની ભેબંધી નહી કરો અને કોઈ ની એની એ નહીં રાખતો ના ના લાયક જવો આજે પાછો એવા થાય ગયો કાંઈ વાંધો બેન અમને એવું બધું ઝઘડા પગડા ફાવત નહી હું છે માં આવશે તમારો ફોટો મોકલો એટલે હમણાં સીધો જ થઇ જાય લગભગ બધાય ઓલા જે સારા માણસો હોય પોલીસ બધાય ફોન કરશે એને સાયબર ક્રાઇમ માંથી પણ ફોન કરશે આવા ફ્રોડ હોય ને એટલે એમાં પોલીસ પણ આ ના માધ્યમ થકી રીંગ કરે કેમ કે આવા માણસો ને પ્રજામાં છેતરાય નહીં એના માટે થઈ પોલીસ પણ એમાં એક્શન લે

એટલે માં છે ને આમ મસ્ત બધે ખબર પડે કે આપડા કેવા ચીટરિયા માણસો હોય કેવા સ્ત્રી નું શોષણ થાય છે કેવું ચીટિંગ કરે છે એ બધું આપડે આ જગત ને બતાવી ને એનો નંબર પણ આમાં નાખીશ કાકા હું એમ કર ના ચાલે ના ચાલે

હા થોડુક આમ આમ થોડુંક રોડ ઉપર આમ થોડુક અવાજ ઉઠાવવાની અને અત્યારે સ્ત્રી પ્રદર્શન કરવાની તમને બંધારણ થકી છે તો થોડોક અવાજ ઉઠાવો આખા માર ધ્યાન રાખવાનું મારે તમારી યજ્ઞ વાત કરું છું હું શું ને તો મને મારી બાઈ બહુ રિચાર્જ કરી દે મારી ભાઈ બહુ સારી છે

જો બોલો ઉભા રહેજો હો બોલો જો આઠડો આઠ હ પછી બગડો હા પછી બે તગડા હા પછી પાંચડો પાંચડો નહીં આઠડો બે તગડા પછી આઠડો પાંચડો આઠડો આઠડો એમાં તમારી કે ઓરી છે યાર કેમ નંબર બદલેવા બદલ છે ઓસુ કાકા જો પહેલા આઠ હતા પછી બે પછી બે તગડા હતા પછી તગડા જોડે આઠ હતા પછી ફરી ની જોડે બે આઠડા છેલ્લા છ અને પાંચ હતા હવે ઉભા પાછું હજી વેરીફિકેશન કરવાનું એક એક બોલો જો પેલા આઠ હ પછી બે હમ્મ પછી બે તગડા હમ્મ પછી આઠ હમ્મ પછી એક હમ્મ એક પાંચ જોડે પછી બે આઠડા હમ પછી છ હમ અનો છેલ્લો 5 હતા અમાર 8 પછી એકડો છે ના ઓ 8 પછી એકડો છે હોવા હા 1 2 3 4 5 6 7 8 9 10 હાલો જોઉ છે હાલો હાજી હા કોણ બોલો આપ કોણ બોલ રહા હું લડિયાત સે બોલ રહા હું જો પૈસા પેડને કાન હું શિલ્પાબેન વાલા કિસકા शिल्पा बेन है वो जो माल मंगाने का था और और पेमेंट करने का है नंबर है भैया कहाँ से आप लोग फोन करो किसको मिला है फोन आप लोग वो जो सुबह से मुझे फोन आ रहा है कहाँ से बात कर रहे हो आप अरे नडियाद से बोल रहा हूँ वो जो शिल्पा बेन है ना वो नहीं जो... नहीं रॉन्ग नंबर नम... आपको बात कहाँ कर रहे है अरे वो शिल्पा बेन ने जो नंबर दिया है ना वो पे... पेमेंट भेजने का है इसके लिए नहीं नहीं ये रॉन्ग नंबर है ये रॉन्ग नंबर है सुबह से आप लोग परेशान कर रहे हो मैं बनारस फोन लगा हुआ है ये बनारस फोन लगा हुआ है बनारस लेकिन वो जो माल घर बैठा जो काम करने के लिए तुम्हारे में पेमेंट भेजा है ना भाई कौन सा पेमेंट कौन सा घर भेजना है क्या बोल रहा हूँ वो जो घर बैठा काम करने का जो लेडीज को किया था ना उसने पेमेंट भेजने के लिए तुम्हारा वेरिफिकेशन का नंबर दिया है इसमें पैसा भेजने का है तो इसमें डाले के ना ना डाले ऐसा बोलने के लिए फोन किया है नहीं नहीं हम कोई किसी को नंबर नहीं दिया था हमने मैंने किसी को नंबर नहीं दिया था

अरे मैं नड़िया से बोल रहा हूँ ये पोलिस थाने में आना पड़ेगा और ये सब कुछ होगा जो पैसा मेरे, मेरे, मेरे फादर से बात कर लो ठीक है जान से ही बात कर रहा हूँ मेरे फादर से बात कर लो ठीक है किसके साथ बात करना है मेरे फादर से बात कर लो अरे तुमने फादर से लिए तुमने लिए ये नंबर ऊपर से गूगल किया है कहाँ से बोल कर रहा है कौन सी स्टेट से बोल रहा ये बताओ अरे नड़िया से बोल रहे हो जो शिल्पा बहन है उसके साथ बताओ तुम... ना स्टेट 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 अरे स्टेट अहमदाबाद अहमदाबाद से बात करो ठीक है मेरे फादर से बात कर रहा हूँ यार हाँ क्यों काट रहे, यार? क्यों काट रहे? आ, काम तो बताइए अपना अरे वो जो आ, तुमने जो पैसा लिया है वो लेडीज के पास से इसके लिए बात कर रहा हूँ उसको क्यों गलत गलत बोल रहे यार अरे यार, मैं बात करता हूँ लेडीज से ठीक है कौन लेडीज़ जानते ही नहीं किसी को अरे क्या जानते नहीं बात करो इसके साथ बात करो अलवा नंबर दो अलवा को एक महंगा चार कर रहे हो और ऐसा काम करने का थोड़ी करने का किसको आप कॉल किसको किए है नाम पता है आप किसको कॉल किए हैं हाँ नाम की जो तुम्हारा नंबर है तुमने जो गूगल पे से पैसा लिए नाम नहीं पता आपको अरे नाम जो शिल्पा बेन तुमने तुम्हारा जो गूगल पे नंबर है वो तो साइबर क्राइम ढूंढते हैं ना तुमने उसको नाम नहीं दिया है साइबर क्राइम ब्रांच भागुटाबेन एक मिनट मिनट एक एक से बात करो हाँ हाँ ठीक है जो भी है कुछ मैं अभी नंबर आपका डाल रहा हूँ ट्रेसिंग में ठीक है हमारा दोस्त भी सब इंस्पेक्टर है जो कुछ है वो बात सुनो इंस्पेक्टर है

એડિટ કરેલો બલણ હોય તમે મોકલો ને તમે ફસાણા છો એ કેમાં ફસાણા છો એ બતાવો ને આજ મને એવરીજસ ફસાણી આના ઈ શું કેમ આ પૈસા એટલે લીધા ને ને ઈ મારી પાસે ચિઠ્ઠી વાત છે હા એના ઓલા Google Pay નંબર થી પૈસા નખ્યા ઈ ઈ એકાઉન્ટ કયું છે હા એ છે ચિઠ્ઠી મારી પાસે હા ઈ ચિઠ્ઠી જઈ બોલો તમે ઓનલાઈન મોકલ્યું ઈ કાગળ તો છે અમારી પાસે એ એ છે તમારી પાસે તમે અતણ WhatsApp માં મોકલ્યું એ કઈ વાંધો નાનો જોયું તો શું પેલો તમે જે અત્યારે વિડીયો તો ઘરે બેઠા કામ કરવાનો નામ વોટ્સઅપમાં આપણે મારે ડાઉનલોડ કરવું પડશે હા ડાઉનલોડ કરીને થતું વાંધો નહીં વાંધો અવાજ રહ્યો ઈ તો એનો જ છે ને એનો જ છે એનો જ છે તો કેમ ગયા ધમકી મારતો તો અત્યારે ફરી ગયો અત્યારે ફરી ગયો પછી મેં તમને ફોન કર્યો હવે હું તમને ભલે હું સોશિયલ મીડિયામાં વાયરલ થઉ પણ હવે તારો હું ખેડ ના હું એના નંબર પણ સોશિયલ મીડિયામાં વાયરલ કરું તમે જોજો ફોન જ બંધ થઇ જાય લુસા નો એ બનારસ થી બોલેશ બનારસ થી

પણ તમે મારા બાપ બની જો આટલું એને બરાબર ખેલ લાવવાનું બહુ સારું છે મેં અત્યારે પાછો હું રિંગ કરું છું હા